હેલો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર Vinod Farming YouTube ચેનલમાં. હું છું વિનોદ વરવારિયા. તો આજે આપણે આવ્યા છીએ 39 મગફળીમાં ચક્કર મારવા. આ મગફળીને આપણે 100 દિવસ ઉપર થયા છે અને વરસાદ ઉપર આવ્યો, પૂરેપૂરી પાક ઉપર છે અત્યારે. તો હવે આપણે આમાં ચેક કરશું ફાલ કેવો છે, પાક ઉપર આવ્યો છે કે નથી આવ્યો. ફાલ તો સારો છે. ને મગફળીમાં ભરાવો પણ સારો એવો છે. હજી વાંધો આવે એવું નથી. હજી એક આપણે બીજી જગ્યાએથી ઉપાડી. વરસાદના હિસાબે ફૂંગીનો એટક આવશે એવું લાગે જ છે. આમાં હળો બેસી ગયો છે. ને જે હારા છે એમાં ભરાવો જોરદાર છે ને નુકસાની થોડીક તો આવવી છે જ. હજી એક જગ્યાએથી આપણે ઉપાડીએ. આ પીળો પડી ગયો છે છોડ. આ છે આનો ફાલ. આ વરસાદથી મિત્રો થોડીક નુકસાની પણ આવશે અને ફાયદો પણ થશે. નુકસાનીમાં જો આ છોડ પૂરેપૂરો પાક ઉપર આવી ગયો હતો, તો હવે આમાં સુયા સડવાનો પ્રોબ્લેમ કદાચ રહી શકે.
આ મિત્રો આપણી 39 મગફળીનો ફાલ છે. થળિયા કાપ્યા નથી, કારણ કે આપણે થળિયાવાળી મગફળી થાય છે. જે મિત્રો અત્યારે થળિયા કાપી કાપીને જે સોશિયલ મીડિયામાં વાયરલ કરે છે, એવી રીતે આપણે આ થળિયાવાળી મગફળી છે, 39 છે. વરસાદના હિસાબે થોડુંક તો દેખાશે જ નુકસાની જેવું. મિત્રો, આ હતી આપણી 39 મગફળી. વરસાદથી થોડુંક નુકસાની તો આવશે જ. તો તમારે વરસાદથી નુકસાન થશે કે ફાયદો થશે, કોમેન્ટ કરજો અને બને તો વિડીયોને લાઈક કરી દેજો. મળીએ બીજા વિડીયોમાં મિત્રો, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય મુરલીધર.